મિત્રો, શ્રાવણના સોમવારના દિવસે આ જગ્યાએ બાંધી દેજો લીલી બંગડીઓ, દરેક મનોકામનાઓ પૂરી થશે. મિત્રો, શ્રાવણનો મહિનો મર્યાદા અને ભક્તિનો મહિનો છે. શ્રાવણના પૂરા મહિનામાં ભગવાન શિવનું નિયંત્રણ માનવામાં આવે છે. કાળના કાળ કહી શકાય એવા મહાકાલ ભગવાન ભોળાનાથને શ્રાવણનો મહિનો અત્યંત પ્રિય હોય છે. આ મહિનામાં સુકાઈ ગયેલા ઝાડ બગીચાઓ ખીલી ઉઠે છે. ચારેય બાજુ હરિયાળી જ જોવા મળે છે. શ્રાવણનો મહિનો ગોપાલ શ્રી કૃષ્ણને પણ પ્રિય છે. પોતાના બાલગોપાલ રૂપમાં ભગવાન લડ્ડુ ગોપાલ વૃંદાવનમાં શ્રાવણ મહિનામાં સ્નાન કરવા અવશ્ય આવે છે. શ્રી કૃષ્ણ સખીઓ સાથે વરસાદમાં સ્નાન અને નૃત્ય વગેરે કરે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે આખા શ્રાવણ માસમાં ભગવાન ભોલાનાથની પૂજાપાઠ કરવાથી તેઓ ખૂબ જ જલ્દીથી પ્રસન્ન થાય છે. શ્રાવણનો આખો મહિનો ભગવાન ભોળાનાથનો પ્રિય મહિનો હોય છે. તેની અનેક પૌરાણિક કથાઓ શાસ્ત્રોમાં આપેલી છે અને ઘણી ધાર્મિક માન્યતાઓ પણ છે. મિત્રો, જનસાધારણ લોકો બીજા અન્ય મહિનાના સંયમ અને નિયમોનું પાલન કરે કે ના કરે, પરંતુ શ્રાવણ મહિનામાં સંયમ અને નિયમોનું પાલન જરૂર કરવું જોઈએ. શ્રાવણ મહિનામાં જે લોકો વ્રત આદિ કરે છે તો તેને આખા મહિનામાં લસણ, ડુંગળી કે કોઈનું એઠું ભોજન ના જમવું જોઈએ, કેમ કે એ સમયે વ્રતધારી વ્યક્તિ ભગવાન શિવની શરણમાં હોય છે. તો આપ એવું કોઈ પણ પાપ ના કરો જેનાથી ભગવાન શિવ ક્રોધિત થઈ જાય. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ સારો, ઉપયોગી છે અને જ્ઞાનવર્ધક પણ છે. આ વિડીયોને તમે તમારા લાભ માટે અંત સુધી જરૂર જોજો, કેમ કે અધૂરું જ્ઞાન હંમેશા અધૂરું ફળ આપે છે અને અધૂરો વિડીયો જોવો એ ભગવાન શિવનું અપમાન પણ માનવામાં આવે છે. એ માટે આ શ્રાવણ મહિનામાં આ વિડીયોને અંત સુધી જરૂર જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. સાથે જ કમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂર લખજો, જેથી ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા આપ પર બની રહે. શ્રાવણ મહિનાની ખાસ વિશેષતા એ છે કે શ્રાવણ મહિનામાં સમુદ્ર મંથન થયું હતું. શ્રાવણ મહિનામાં જ માતા લક્ષ્મી પ્રગટ થયા હતા અને માતા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. શ્રાવણ મહિનામાં ભગવાન ભોળાનાથ ધરતી પર આવે છે અને ધરતી પર જેના ઘરે યથાવત શિવલિંગ રાખેલું હોય છે તો તેના ઘરે ભગવાન આંશિક રૂપમાં જરૂર આવે છે. મિત્રો, આ મહિનામાં ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં ચાલ્યા જાય છે, તો સૃષ્ટિનો જે ભાર હોય છે તે ભગવાન ભોળાનાથના સંભાળે છે. તો આજના જે વિડીયોનો મુખ્ય વિષય છે તે ખૂબ જ સુંદર છે કે આ વૃક્ષ પર બાંધવાની છે બે લીલી બંગડીઓની જોડી, તમારી દરેક મનોકામનાઓ જલ્દીથી પૂર્ણ થશે. જો આ વૃક્ષને લીલી બંગડીઓ બાંધો છો તો તમારી બધી જ મનોકામના જલ્દીથી પૂરી થાય છે અને તમારો આવનારો સમય પણ સુખમય પસાર થાય છે. અને તમારા જીવનમાં ભલે કોઈ પણ પ્રકારની પરેશાનીઓ ચાલી રહી હોય તે પરેશાનીઓ પણ સમાપ્ત થઈ જશે. સારી બંગડીઓ બધા જ સમુદાયના લોકો પહેરે છે.
જેનું નામ અલગ અલગ રીતે હોય છે, પરંતુ મિત્રો એમાં બંગડીઓનું મહત્ત્વ સૌથી વધારે હોય છે અને દેવી દેવતાઓને આકર્ષિત કરવામાં બંગડીઓનું મહત્ત્વ પણ હોય છે. દોસ્તો, ભગવાન ભોળાનાથને આ ત્રણ વૃક્ષ અત્યંત પ્રિય છે અને આ વૃક્ષની પૂજા કરવાનું ફળ શિવ પૂજા સમાન જ મળે છે. મિત્રો, આ વૃક્ષ વિશે શાસ્ત્રોમાં એ પણ કહેવામાં આવે છે કે જે મનુષ્ય જાતિના જન્મ કલ્યાણ માટે આ વૃક્ષના રૂપમાં ભગવાન શિવ અને માતા પાર્વતી આ ધરતી લોક પર અવતરી થયા છે. તો મિત્રો, ચાલો જાણીએ આ મહિનામાં લીલી બંગડીઓનું મહત્વ. મિત્રો, લીલી રંગ છે તે સૌભાગ્ય અને હર્ષ ઉલ્લાસનો પ્રતીક માનવામાં આવે છે, જે મનને આનંદિત કરે છે. લીલો રંગ પ્રકૃતિનું સ્વરૂપ છે અને માતા પાર્વતી પણ પ્રકૃતિ છે. મહાદેવ એ સર્વોચ્ચ પિતા છે અને મહાદેવી એ સર્વોચ્ચ માતા છે. અર્થાત પરમેશ્વર એ પુરુષ અને પ્રકૃતિ છે, બીજું કોઈ નહીં. મિત્રો, બીલીપત્ર, ધતુરા, ભાંગ, દુર્વા જે લીલા રંગનું હોય છે, તેથી મિત્રો પ્રકૃતિની રચના કરનાર ભગવાન શિવ લીલા રંગથી ખૂબ જ પ્રસન્ન થાય છે. શ્રાવણ મહિનામાં જે સ્ત્રીઓ ખાસ લીલા રંગની બંગડીઓ પહેરે છે, લીલા વસ્ત્રો ધારણ કરે છે, તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, એમ પણ કહેવામાં આવે છે કે જેટલી પણ માતાઓ બહેનો હોય છે, જેને આખા શ્રાવણ મહિનામાં લીલા રંગની બંગડીઓ જરૂર પહેરવી જોઈએ, લીલા વસ્ત્રો જરૂર ધારણ કરવા જોઈએ. શ્રાવણ મહિનામાં જે માતા બહેનો ભોળાનાથની પૂજા કરે છે, શિવ પૂજા કરે છે, તેવી માતાઓને લીલા રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ અને ભૂલથી પણ શ્રાવણ મહિનામાં નીલો અને કાળા કલરના વસ્ત્રો ના પહેરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આ રંગના કપડાં પહેરવાથી મહિલાઓના પતિ પર કષ્ટ આવે છે અને તેના પતિનું આયુષ્ય ઓછું થઈ જાય છે. તો મિત્રો, શ્રાવણ મહિનામાં કોઈ પણ સોમવારે કે શ્રાવણ મહિનાના કોઈ પણ દિવસે જરૂર બાંધજો આ વૃક્ષ સાથે લીલી બંગડીઓ, જે તમારા દુર્ભાગ્યને સૌભાગ્યમાં બદલી દેશે. ભલે કોઈ પણ પ્રકારની તમારા પર પરેશાનીઓ હોય, ગરીબી હોય, કર્જ હોય, કષ્ટ હોય કે જીવનમાં કોઈ પણ પ્રકારની પરેશાનીઓ હોય, તે બધી જ સમસ્યાઓ સમાપ્ત થઈ જાય છે. મિત્રો, માત્ર એક સોમવારના દિવસે જો તમે આ ઉપાય કરો છો, લીલી બંગડીઓ આ વૃક્ષ સાથે બાંધો છો, તો તમારી જન્મોજન્મની ગરીબી પણ મટી જાય છે. અને માત્ર આ એક સોમવારના દિવસે ઉપાય કરવાથી તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો મિત્રો, તે વૃક્ષનું નામ શું છે, ચાલો જાણીએ. પ્રથમ વૃક્ષ છે શમીનું વૃક્ષ. તો મિત્રો, શમીના વૃક્ષ વિશે તમે ધ્યાનથી સાંભળજો. શમીનું વૃક્ષ ભગવાન શિવ અને માતા પાર્વતીનું મિશ્રિત સ્વરૂપ કહેવામાં આવે છે. અને મિત્રો, શમીના વૃક્ષને ઉમા મહેશ્વર પણ કહેવામાં આવે છે. આખા શ્રાવણ મહિનામાં શમીના વૃક્ષ પર માતા પાર્વતી અને ભગવાન ભોળાનાથનો વાસ રહે છે.
તેવું માનવામાં આવે છે. શ્રાવણ મહિનામાં ગોધૂલી અથવા પ્રદોષકાળના સમયે, અર્થાત જ્યારે દિવસ પણ ના હોય અને રાત પણ ના હોય, તે સમયે આ વૃક્ષને માત્ર સ્પર્શ કરવાથી પાપ, દોષ, કષ્ટ, પરેશાનીઓ સમાપ્ત થઈ જાય છે. મિત્રો, શ્રાવણના પવિત્ર મહિનામાં જો શમી વૃક્ષના થડમાં કાચું દૂધ અર્પણ કરવામાં આવે તો ભગવાન શિવ જલ્દી જ પ્રસન્ન થાય છે અને માતા પાર્વતીના ખૂબ જ સારા આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, શમીના વૃક્ષનું મહત્વ કંઈક આ પ્રકારે છે કે ભગવાન શ્રી રામે રાવણ પર આક્રમણ કરવાના પૂર્વ સમયે શમીના વૃક્ષની પૂજા કરી હતી અને પાંચ પાંડવોએ પોતાના દિવ્ય હથિયારો પણ શમીના વૃક્ષની નીચે દાટ્યા હતા. શમીનું વૃક્ષ જે ઘરમાં લાગેલું હોય છે તે ઘરનું કલ્યાણ થઈ જાય છે અને તે ઘરોમાં ભૌતિક સુખ સમૃદ્ધિઓ આવે છે. તો દોસ્તો, શ્રાવણ મહિનાના સોમવારે ઉમા મહેશ્વરનું ધ્યાન કરીને બે લીલી બંગડીઓની જોડી અને લીલા રંગનું રિબિન જરૂર બાંધવું જોઈએ અથવા લીલા રંગનું કોઈ પણ શૃંગાર તમને મળી જાય તે તમારે જરૂર બાંધવું જોઈએ. જેમ કે લીલા રંગની મહેંદી, લીલા રંગની મહેંદી, લીલા રંગની બંગડીઓ વગેરે જરૂર બાંધવું જોઈએ. મિત્રો, કોઈપણ પ્રકારની તમારી મનોકામના હોય તે એક જ વખતમાં પૂર્ણ થઈ જશે, કેમ કે આ ખાસ સમય પર ભગવાન શિવ ધરતી પર ખાસ વાસ કરવા માટે આવે છે અને શમીના વૃક્ષ પર સ્થાયી રીતે વાસ કરે છે. આખા શ્રાવણ મહિનામાં શમીના પાંદ ભોળાનાથની પૂજામાં ચડાવવામાં આવે છે તો તમારા ઘરમાં અષ્ટલક્ષ્મી વાસ કરે છે. તમારા ઘરમાં ભલે ગમે તેવી ગરીબી હોય, દરિદ્રતા હોય, દુઃખ હોય, તમે કોઈ પણ પરેશાનીઓનો સામનો કરી રહ્યા હોય, બધું જ આ ઉપાય કરવાથી સમાપ્ત થઈ જાય છે અને પૂર્ણ રીતે તમારા ઘરે ભૌતિક સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, હવે બીજા નંબરના વૃક્ષ વિશે વાત કરીએ તો તે વૃક્ષ છે ધતુરાનું વૃક્ષ. ભક્તો, ધતુરાનું વૃક્ષ ભગવાન ભોળાનાથના ઉગ્ર રૂપ કાળભૈરવના અંશમાંથી ઉત્પન્ન થયું છે. એવી માન્યતા છે કે શિવલિંગ પર ધતુરાના પાંદ કે પુષ્પ કળશ ચડાવવાથી રાહકેતુ અને શનિના ખૂબ જ પ્રકોપ પ્રભાવ સમાપ્ત થઈ જાય છે. ધતુરાના વૃક્ષ પર શ્રાવણ મહિનાના કોઈપણ સોમવારના દિવસે જો આ બે લીલી બંગડીઓની જોડી બાંધી દેશો તો શત્રુઓથી છુટકારો મળે છે અને શત્રુઓનો સર્વનાશ થાય છે. અને દોસ્તો, શ્રાવણના સોમવારના દિવસે ધતુરાના વૃક્ષને સ્પર્શ કરવા માત્રથી તમારી ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવજી તમારા ઘરે દોડતા આવે છે. મિત્રો, શ્રાવણના કોઈ પણ શનિવારના દિવસે ધતુરાના વૃક્ષ પર બાબા કાળભૈરવનું ધ્યાન કરીને લીલી બંગડીઓની બે જોડી જો બાંધવામાં આવે તો ઘરમાંથી ભૂત પ્રેત બધાનો બધું જ નષ્ટ થઈ જાય છે, ભસ્મ થઈ જાય છે. ઉપરાંત ધતુરાની નાની જડો ઘરમાં કોઈ પણ ખૂણામાં છુપાવવામાં આવે અથવા ઘરમાં જમીનમાં દાટવામાં આવે તો ભૂત પ્રેત વગેરેનો વાસ ઘરમાં ક્યારેય રહેતો નથી. ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે. ઘરમાં બધી જ બાધાઓ ભગવાન શિવનો વાસ થવાથી દૂર થઈ જાય છે. મિત્રો, હવે પછીનું ત્રીજું વૃક્ષ છે તે બીલીનું વૃક્ષ છે. જો ભગવાન શિવને બીલીપત્ર ચડાવવામાં ના આવે તો શ્રાવણનું વ્રત અધૂરું માનવામાં આવે છે અને બીલીપત્ર વગર શિવલિંગ પર જળ અર્પણ કરવામાં આવે તો જળ પણ વ્યર્થ બની જાય છે. એટલે જ્યારે પણ તમે બીલીપત્ર ચડાવો તો ખાસ બીલીપત્ર પર તમે શ્રી રામ અવશ્ય લખજો. તેનાથી ભગવાન શિવ જલ્દી અને અત્યંત પ્રસન્ન થઈ જાય છે. મિત્રો, શ્રાવણ માસમાં બીલી વૃક્ષને સ્પર્શ કરવા માત્રથી કેટલાય તીર્થોનું ફળ મળે છે. શ્રાવણ માસમાં આ વૃક્ષને કેમ સ્પર્શ કરવું જરૂરી છે તે પણ જાણીએ. અમે અગાઉ વિડીયોમાં પણ જણાવ્યું તેમ બીલી વૃક્ષ માતા પાર્વતીનું સ્વરૂપ કહેવામાં આવે છે, એટલે આ વૃક્ષ માતા પાર્વતીના પરસેવામાંથી ઉત્પન્ન થયું છે. સ્કંદ પુરાણમાં ખૂબ જ સારી રીતે બતાવવામાં આવ્યું છે. તેના પત્તામાં શિવ, ડાળીઓમાં પાર્વતી, ઝાડમાં બ્રહ્મા તેમજ તનમાં વિષ્ણુજી સ્વયં રહે છે. સંધ્યાકાળમાં એવું માનવામાં આવે છે કે શિવ મંદિરની નજીકમાં જો બીલીના વૃક્ષ હોય તો તેવામાં જો કોઈ પણ વ્યક્તિ સાંજના સમયે બીલીના વૃક્ષ નીચે એક ઘીનો દીવો કરે છે તો તેનું ખૂબ જ ફળ મળે છે. અને જો તમે ઘીનો દીવો કરો છો તો તમને ધન, ગુણ અને પરમ શિવના ભક્ત પ્રાપ્તિ થાય છે. તમારા જીવનમાં ભલે ગમે તેવું પાપ હોય તે દૂર થઈ જાય છે. તો મિત્રો, તમારે હવે શું કરવાનું છે? બીલીનું વૃક્ષ હોય છે તેને સૌથી ઉત્તમ બતાવવામાં આવ્યું છે. માતા લક્ષ્મીને પણ બીલી વૃક્ષનો અવતાર લેવો પડ્યો હતો. શ્રાવણ માસમાં જે લોકો તીર્થયાત્રામાં નથી જઈ શકતા તે લોકો બીલી વૃક્ષના નીચે એક આખો શ્રાવણ મહિનાનો ઘીનો દીવો કરી શકે છે. તેનાથી જેટલા પણ તીર્થો હોય છે તે યાત્રા કરવા બરાબરનું જ પુણ્ય મળે છે. મિત્રો, દરેક વ્યક્તિને ધનની આવશ્યકતા નથી હોતી, કોઈકને પુણ્યની પણ આવશ્યકતા હોય છે, તો કોઈક આધ્યાત્મિક ઉત્પત્તિ કરવા માટે આવ્યા હોય છે. એ માટે એવા નાના નાના ગુણોથી ભરેલા ઉપાયો વિડીયોમાં બતાવતા હોઈએ છીએ. દોસ્તો, ચાલો જાણીએ એવા એક ઉપાય વિશે. તો દોસ્તો, તમારે કરવાનું શું છે? તો તમારે શ્રાવણ મહિનાના દિવસોમાં આ ત્રણમાંથી કોઈ પણ વૃક્ષને સ્પર્શ કરવાનું છે અને માતા પાર્વતીને પ્રાર્થના કરવાની છે. હે માતા પાર્વતી, તમે શક્તિ સ્વરૂપ છો, લક્ષ્મી છો, ધનની દેવી છો.
તમે જ સંસારને ચલાવનાર દેવી છો. આ રીતે પ્રાર્થના કરીને આ વૃક્ષને અડવાનું છે અને બોલવાનું છે કે મારી બધી જ ગરીબી દૂર કરજો, માતા મારી નિર્ધનતા દૂર કરજો, મારા જીવનમાં આવતી તમામ પરેશાનીઓ દૂર કરજો. આ રીતે પ્રાર્થના કરીને તમારે એક કપૂર અને એક લવિંગને સળગાવવાનું છે અને એક કામ જરૂર કરવાનું છે. સળગાવ્યા પછી વૃક્ષને તમારે કહેવાનું છે કે હું ભોગ સ્વરૂપ હું તમને ધતુરાના પત્તા અથવા તો ધતુરાના ફળ સમર્પિત કરું છું, આ સ્વીકાર કરો. મિત્રો, આ વૃક્ષ નીચે પણ તમે ધતુરાના પત્તા અથવા તો પુષ્પ હોય તો તે પણ ગમે તે રાખી શકો છો. હવે તમારે વૃક્ષનો સ્પર્શ કરવાનો છે અને પ્રાર્થના કરવાની છે અને પ્રાર્થના કરતી વખતે તમારે દરેક મનોકામનાઓ કહેવાની છે. તમારી પર કોઈ પણ પાપ દોષ હોય, કોઈની હાય કે કોકની ખરાબ દુવા લાગેલી હોય, રાહુ કેતુ દોષ હોય, કોઈ પણ પિતૃદોષ હોય, આધ્યાત્મિક ઉન્નતિ ના થતી હોય તો તમારે વૃક્ષ સામે પ્રાર્થના કરીને બધું જ કહેવાનું છે, જેનાથી તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થશે. મિત્રો, તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો તમે પણ મહાદેવના ભક્ત હોય જો સાચા દિલથી કમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂર લખજો. ધન્યવાદ.